જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રેશન કાર્ડના નવા નિયમો અને સરકારના નવા 8 ફાયદા વિશે. હા મિત્રો, 15 ઓક્ટોબર 2025થી રેશન કાર્ડ ધરાવતા લાખો લોકોને સરકાર તરફથી નવા લાભ મળવાના છે. ચાલો વિગતવાર જાણીએ કે આ ફાયદા શું છે અને તમે કઈ રીતે તેનો લાભ લઈ શકો છો. સરકાર દ્વારા 15 ઓક્ટોબરથી એક નવો આદેશ બહાર પાડવામાં આવ્યો છે. આ આદેશ મુજબ જો તમારું રેશન કાર્ડ અપડેટ થયું છે અથવા તમે eKYC કરાવી છે તો તમને 8 નવા લાભ મળશે. આ નિર્ણયથી APL, BPL અને અંત્યોદય રેશન કાર્ડ ધારકો એટલે કે ત્રણેય વર્ગને લાભ મળવાનો છે. સરકારનો હેતુ એ છે કે દરેક પરિવારને રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ સરળતા. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કોઈ પણ માહિતી આવે એ તમારા સુધી સૌપ્રથમ આવી જશે. અને જો તમે વિડીયોને લાઇક ન કર્યો હોય ને તો લાઇક પણ જરૂરથી કરી દેજો. અને તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એ પણ જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે છે કે આ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે. હવે વાત કરીએ મુખ્ય મુદ્દા પર. આ નવા 8 ફાયદા શું છે, ચાલો એક પછી એક જાણી લઈએ. પહેલાં જોઈએ તો મફત ચોખા અને ઘઉં મળવાના છે. હવે દર મહિને દરેક પરિવારને મફત અનાજ મળશે. બાજરી અથવા મિલેટ ફૂડનો સમાવેશ થશે. સ્વાસ્થ્ય માટે સરકારે બાજરી આપશે, જેથી પોષણ વધુ મળે. દર મહિને 1000 રૂપિયાની સહાય મહિલાના ખાતામાં આવશે. રેશન કાર્ડમાં જોડાયેલા જે પરિવાર છે તેમાંની મહિલાના ખાતામાં 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ગેસ સબસિડી મળશે, એટલે કે ગેસ સિલિન્ડર પર ડિસ્કાઉન્ટ મળવાનું છે. ઉજ્જવલા યોજના હેઠળ રેશન કાર્ડથી ગેસ સિલિન્ડર સસ્તો મળશે. મફત આરોગ્ય કાર્ડ મળશે, એટલે કે આયુષ્માન કાર્ડ મળશે. રેશન કાર્ડ ધરાવતા લોકોને મફત આરોગ્ય કાર્ડનો લાભ પણ મળવાનો છે. પીએમ આવાસ યોજનામાં પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે નવું ઘર મેળવવા માટે રેશન કાર્ડ ધરાવનાર લોકોને પહેલો હક મળશે. સ્કૂલમાં બાળકોને મફત કીટ અને ફૂડ સપ્લાય મળવાના છે. ત્યારબાદ જોઈએ તો ડિજિટલ રેશન સિસ્ટમ મળશે, એટલે કે હવે મોબાઈલ પરથી તમે જોઈ શકો છો રેશન કાર્ડની.
હવે પ્રશ્ન આવે છે કે આ બધા ફાયદા કેવી રીતે મળશે? તો મિત્રો, તેનો સૌથી મોટું પગલું છે કે તમારું રેશન કાર્ડ eKYC કરાવવું. જો તમે હજુ સુધી eKYC નથી કરાવ્યું તો નજીકની રેશન કાર્ડની દુકાને જઈને અથવા તો સીએસસી સેન્ટર પર જઈને તમારું આધાર કાર્ડ અપડેટ કરાવો. ફક્ત 2 મિનિટમાં eKYC થઈ જશે અને નવા બધા લાભો આપમેળે તમને મળવા લાગશે. આ યોજનાના પ્રથમ તબક્કામાં બિહાર, હરિયાણા, gujarat અને આંધ્રપ્રદેશ જેવા રાજ્યમાં શરૂ થશે. આ પછી ધીમે ધીમે આખા ભારતમાં લાગુ થશે. તેથી જો તમે આ રાજ્યોમાં રહો છો તો તરત જ તમારું રેશન કાર્ડ ચકાસો અને અપડેટ કરાવી લો. તો મિત્રો, આ હતા નવા 8 મોટા ફાયદા રેશન કાર્ડ ધરાવનાર લોકો માટે. જો તમારું કાર્ડ હજુ અપડેટ નથી થયું તો તરત જ કરાવી લો, કારણ કે આ વખતે લાભ બહુ મોટા છે. મફત રેશનથી લઈને 1000 રૂપિયાની સહાય મળશે અને ગેસ ડિસ્કાઉન્ટ પણ તમને મળવાનું છે. આ માહિતી દરેક રેશન કાર્ડ ધારક સુધી પહોંચાડો માટે આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને વધુ સરકારી યોજનાઓ વિશે જાણવા માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.